મારા દીકરા મારા આ બજારમાં કોઈ માણસ જ નહીં દેખાતું ને.
આ હરિરામ રહ્યો ને ઓલી સોકડીએ નતો, તો આ ક્યાં ગુડાણો હશે? હજી હાન નથી પડી, હજી એકાદો મુર્ગો હાથમાં આવી જાય ને તો હારું. એ ક્યાં ગુડાણો તો?
એ દાદા ઓલી બજારમાં હતો, અહીંયા કોઈ માણસ જ નથી.
એ તારો બાપ હવે દી થોડોક જ રહ્યો છે, એ એક બે જણા જે ગોત ને પછી ઘર ભેગી ના થઈ જાય.
એ દાદા ખાવું છે તો ખવાઈ જાય, હું કેનો ગોતું છું પણ કોઈ ચડવું જ જોઈએ ને. એ દાદા ઓલી ડોયલી પાસે કેટલા બૂસ માર્યા?
એ ઈ અત્યારે નહીં, એ ઘીરે જઈને બધોય.
એ વાંધો ને, તમે આમ ન જાતા, ઈ બધું કોઈ છે જ નહીં. હું આમ સીધો થાવ અને તમે અહીંથી આમ જાઓ અને આમ પાછા ચોકમાં બી આવજો.
એ હા, હારવી નો બોલ, તારા બાપ તો કોક તારી ગયા ને તો બેવડા વારી પીછે.
મારો દીકરો મારો ઓલા મફતનો ચા પીવામાં પાંચસો રૂપિયાની અડી, ઓલા હરિરામ ઉપર ભગવતી નાખી ને તો મારે પાંચસો રૂપિયા દેવા પડ્યા.
મારો દીકરો મારો આ સરકારી કપા વેચીને આવ્યો ને પંદર હજાર રૂપિયા આવ્યા હતા, ઓલા દવા વાળાને ભરવાના હતા, તા ઓલો બૂસ મારી ગયો. હમણાં તો દવા લેવા જાય ને બાકી તો એ ના પાડશે, પેલા પૈસા ભર. મારે પૈસા હવે ભરવા કેમ? આવા નવા ગામમાં નો રખડતા હોય ને તો સારું. ગમે એમ કરીને પૈસા દવા વાળાને મારે અડધા દેવા તો જોઈશે. લાય ગામમાં હાલ્યો તો કોક પાસે ઉછીના લઈ અને અડધા તો ગુડું તો દવા દે તો કપા તો ન બગડે. મારો દીકરો મારું ગામમાં કોના પાસે જાવ તો પૈસા ના નહીં પાડે. લાય મસા બાપા પાસે જવા દે, ઈ પૈસા હશે ને તો ઈ ના નહીં પાડે.
એટલે મારો દીકરો ઓલો ભીમલો હાંજે ઘરે આવ્યો તો કે મસા બાપા તમારું કામ છે. શું કામ છે? લે એના ઘરે થાતો આવું.
મારું દીકરું કોઈ દેખાતું નથી, કોક આવે તો સારું હવે, નકર અમે પૈસા કેમ કમાશું? આયો આયો દીકરો મારો આયો. ઓય મયા, આય આય આય, બેસ બેસ.
તારે શું કામ છે?
એ બેસ ને પણ.
ભલા માણા તું મને ખોટી ઘરમાં મારે થાય છે મોડું.
એ ભલા મણા આખી જિંદગી મોડું થતું હોય, ઘડીક બેસ ને.
ભલા માણા મારે હજી ગા દોવાની છે. હરિરામ, આમ કોઈક તાંત્રિક લોકો આવે છે, મને લાગે છે બીક. હું જાઉં હો હરિરામ.
ભલા મણા હું બેઠો છું ને તારે બીવાની જરૂર નથી.
ના હરિરામ, તું બે, હું જાઉં.
એટલે બેસ ને, એ ઘડીક તો બેસ.
ભલા માણસે એને પકડ્યો નહીં.
અરે દાદા, મેં ઘણો ફોન આવ્યો પણ નો રહ્યો મારો દીકરો.
તું એમ કર, કાયો કા બીજે જા, બીજે જા. હરિરામને શું કરવું, કઈક ને કઈક ગાડી એમ નાખી દેવાય. મારો દીકરો થોડોક ટાઢો પડે છે, હમણે હાંજ પડી જશે.
એટલે મારો બેટો ભીમલો તારું મારી શ્યાં વયો ગયો છે?
એ મસા બાપા, શું ડોકાવ છો?
ઓ આ ભીમલો તારું મારીને ગયો છે.
એ બેહો ને, આ ઘડીક બેહો, આપણે બેહો બેહો. દાદા કાંઈ આવે ને તો સારું છે, કાંઈ સટકીને વિયો જવાનું.
એટલે હરિરામ એમ શું કરે તું?
એ કાંઈ નહીં, કાંઈ નહીં. મસા બાપા, તમારે શું ભીમલાનું કામ હતું?
એ મારે કાંઈ કામ નતું, પણ ભીમલાને કામ હતું.
ભીમલાને કામ હતું? હે, આમ જો મસા બાપા, તમારા જેવું ગામમાં કોઈ ભોળું માણા નહીં. તમે બધાના દુઃખમાં ભાગ લ્યો.
જય ગુરુ ભૈરવનાથ. બચ્ચા, પાંચસો રૂપિયા મને દઈ દે.
અરે ભિખારી, પાંચસો રૂપિયા તું મારી પાસે માગવા આવ્યો? કઈક ધંધી નો કરાય, ધંધી નો વેતી નો થા.
તું મને ભિખારી કે એમ? બેટા, તું મને પાંચસો રૂપિયા દઈ દે, નકર તારી હાથ પેઢીને ભિખારી બનાવી દઈશ.
તારી જાતના એકો તો ભીખ માગવી અને પાછો એમ કહે કે અમારી હાથ પેઢીને ભિખારી બનાવી દઉં. હે, તું મને શું સમજે છે?
તું એમ નહીં માન, નહીં માન, તારી હાથ પેઢીને તું ભિખારી બનાવીને જ રહીશ. ઉભો રે, ઉભો રે. લાય બે હજાર રૂપિયા લાય.
તાંત્રિક બાબા, મારી પાસે પૈસા નથી અત્યારે કાંઈ.
મને લાગે છે તુંય નહીં માન, તુંય તારી હાથ પેઢીને ભિખારી નક્કી બનાવીશ.
ના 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 ના, રેવા દો રેવા દો, દઉં દઉં દઉં.
લાય, દઈ દે. ઓમ લીક્ષણ કાલી ભદ્રાય કાળી ભૈરવનાથ સ્વાહા. જા. હરીરામ, ઓલી બજારે થઈને ઘર ભેગી નો થા.
એ હો.
આ મસા બાપા કીધું નથી, અત્યારમાં ક્યાં વી ગયા છે?
કેમ મસા બાપા આટલા બધા હાફીટેલા ધોડતા ધોડતા કાં આવો હો?
એ અત્યારમાં ઓલો તાંત્રિક ભટકાઈ ગયો ને તે બે હજાર રૂપિયાનું બૂસ મારી ગયો અને પાછો મન કે વેતી નો થઈ જાય એટલે ખાયો ખા થોડા થોડી જાવ છું.
તાંત્રિક? મસા બાપા મને તાંત્રિક ભટકાઈ ગયો ને તે મારે પંદર હજાર રૂપિયાનો બોસ મારી ગયો તો, એટલે હું તમારી પાસે પૈસા હાટું થઈને તો આવ્યો તો.
તને તાંત્રિક ભટકાણો તો હું કર્યું તારી હારે?
મારી હારે કાંઈ નતું કર્યું. હું અને ઓલો હરિરામ લીમડા વાળો શોખ ન રહ્યો આપણો, ત્યાં બેઠા હતા અને આવી અને હરિરામ પાસે પૈસા માંગ્યા, હરિરામે ન દેતા.
હા,
તે હરિરામ માથે કંઈક આમ નાખ્યું ને તે હરિરામ તો તડફડિયા મીડ્યો મારવા. તે પછી હું તો ભાગ્યો, તે મારો દીકરો મારી વાંહે પડી ગયો. આપણે ઓલો લીમડો ન રહ્યો મોટો, એ ખાસામ કરી ગયો ને તે ત્યાં આવીને મારી પાસે પંદર હજાર રૂપિયા લઈને વ્યો ગયો.
મારો દીકરો મારો, જેવું તારી હારે થયું ને એવું મારી હારે જ થયું.
એટલે મસા બાપા હું કઈ સમજ્યો નહીં.
હું અને હરિરામ બેઠા હતા ને તા તો તાંત્રિક આવી અને આમ ભગુતી લાખી અને હરિરામ મીંડો તડફડિયા લાખવા. મને લાગી બીક, મેં ભાઈ તાંત્રિક ને બે હજાર રૂપિયા દઈ અને હું ભી આવ્યો.
મસા બાપા મને તો એ નથી સમજાતું, આ મારી હારે હરિરામ હતો અને તમારા હારે હરિરામ હતો. મસા બાપા તમને આ ડાયરીમાં કઈ કારવું એવું નથી લાગતું?
ડાયરીમાં કારું ક્યાંથી ને હોય, એ તો ઓલા ભૂરા દાદા ને ઓલે અહીંયા કામ કરે છે.
હા મસા બાપા તો તો આ પલાન રહ્યો ને કાંઈક માર ભાઈ ભૂરિયાનો અને હરિરામનો જ હોવો જોઈએ.
મને એવું જ લાગે કાંઈ.
એક કામ કરો મસા બાપા, હાલો આપણે રહ્યું ને ટાસ કરવા જવું છે.
હાલો.
હાલો
ઘણા પૈસા ભેગા થઈ ગયા સાત તો.
આજ તો ધંધો સારો થઈ ગયો છે. હું અને મારા દાદા ચોખા ઘીનો શેરો બનાવીને આજ તો ખાઈશું.
મસા બાપા હજી ગિરિયા નથી આવેલા, હાલો અંદર ઊભી જાવ.
有人。
એ હરિરામ, આજ હારો ધંધો થઈ ગયો હો દાદા.
બે નો અડધો અડધો ભાગ હો.
અડધો ન હોય, હું તારો પગાર રહ્યો ને ટેમે દઈ દઈશ તમ તાર, તું ઉપાધિ કરી માં. કેટલા હે પેલા ગણી તો લે. એ હરિરામ, પણ ઓલી ડોહલીને એવી ભગાડી એવી ભગાડી ને એના ઓલા ખોસામ કરી ગયો અને ન્યા જઈને કે દે દે પૈસા.
હા
તારો હગો એટલો બી ગયો એટલો બી ગયો ને તે પેલા જ મારો દીકરો આમ આમ કરીને પાંચ હજાર દીધા. હું જાજા ભારી ગયો, બધાય પડાઈ દીધા.
દાદા, આવડા છે ને પંદર હજાર રૂપિયા છે.
એ પંદર હજાર ના દીકરા, છેલ્લે ઓલો મસો ભાભો આવ્યો, ખબર છે ને?
મને તો ખબર જ હોય.
હા.
તમારી જાત નો મસા બાપા, ઉતરો ઉતરો, હેઠા ઉતરો. ચાલો ચાલો મસા બાપા, ચાલો, પૈસા લઈ લો. મારા દીકરા મારા કેવા ધંધા કરે છે ને ગામના ક્ષેત્રે છે. મસા બાપા, દ્યો દ્યો આને દ્યો.
ઓ બાપા,
ડોલી લોય ડોલી.
ઓ બાપા, મારા ભગવાન, હવે કોઈ દી આવા ધંધા નહીં કરે.
કરશો કોઈ દી?
ના ના ના.
હે, એ તારો બાપ રહ્યો ને, મેં વી દાડિયા નાખીને કપા વિનાયો તો ને એના પૈસા હતા. મારો દીકરો મારો. હાલો મસા બાપા. હા મસા બાપા, મેં નતું કીધું કે આમાં કઈક મારા ભાઈ ભૂરિયાનો જ આઈડિયો હોય.
હા હો, તારી વાત હાચી હો.
આ હોય બાપા. બટા હરીરામ.
બોલો દાદા.
આ આઈડિયો કોનો હતો?
દાદા મારો મારો.
આ વેતી નો થા, ધંધો કઈ કોઈ દી આવા આઈડિયા લઈને નો આવતી નો.